કરીએ Dahod ની, તો Dahod માં દુકાનમાંથી ઝડપાયો સસ્તા અનાજનો જથ્થો. Sukhsar ગામે અગ્રવાલ હરીપ્રસાદને ત્યાં પાડવામાં આવ્યા હતા દરોડા. અનાજના વેપારીને ત્યાં તપાસ કરતા મોટો ખુલાસો થયો. સરકાર માન્ય સસ્તા અનાજનો મોટો જથ્થો ઝડપાયો છે. 250 કિલો ચણા, 2550 કિલોગ્રામ ઘઉં, 400 કિલો ચોખા અને 1250 કિલો બાજરીનો જથ્થો ઝડપાયો છે. પુરવઠા મામલતદારે દરોડા પાડીને કાર્યવાહી કરી છે. અનાજના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જથ્થો કોનો છે તેની તપાસ ચાલી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હરીન પાસેથી. હરીન, Dahod માં દુકાનમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો છે, શું માહિતી?
જી, જો સમગ્ર Dahod જિલ્લાની વાત કરવામાં આવે તો બીપીએલ લાભાર્થીઓ આ જિલ્લામાં અંત્યોદય તેમજ બીપીએલ લાભાર્થીઓ સૌથી વધુ Dahod જિલ્લામાં ગુજરાતમાં મળી આવે છે. ત્યારે જે પુરવઠા વિભાગ છે, જે સસ્તા અનાજની દુકાનના સંચાલકો છે, તેઓ દ્વારા કાયમ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેની બૂમો કાયમ આવતી જ હોય છે. પરંતુ આજે Dahod જિલ્લાનો જે ફતેપુરા તાલુકો છે ત્યાં Sukhsar ગામે જે અગ્રવાલ હરિપ્રસાદને ત્યાં પુરવઠા મામલતદાર જે ફતેપુરાના છે તેઓએ દરોડા પાડ્યા હતા, જેમાં ખૂબ જ મોટા પાયે જે સસ્તા અનાજની દુકાનનું અનાજ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. 250 ગ્રામ, 250 કિલો ચણા, 250 કિલો ઘઉં તેમજ 400 કિલોગ્રામ ચોખાની જે જથ્થો છે તે પુરવઠા મામલતદાર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.
જી
ટોટલ જો વાત કરવામાં આવે તો 3200 કિલોગ્રામનો ગેરકાયદેસર જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. અને હાલ જે સમગ્ર મામલો છે ડીએસઓ પાસે, જે પુરવઠા અધિકારી છે તેમની પાસે પહોંચ્યો છે અને હાલ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી
જી.
જી હરીન, માહિતી બદલ આભાર.